વડોદરાના સુલતાનપુરામાં ચપ્પલની દુકાનમાં ગ્રાહકના પર્સની ચોરી કરનાર મહિલાને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં રહેતા સોનલબેન ગત 5મી તારીખે તેમના બેનપણી સુચિતાબેન સાથે મંગળ બજારમાં ખરીદી કરવા માટે ગયા હતા. મંગળ બજારમાં ખરીદી કરીને તેઓ સુલતાનપુરામાં ચપ્પલની દુકાનમાં ખરીદી કરવા માટે ગયા હતા. સોનલબેને તેમના અન્ય સામાન તથા પર્સ દુકાનમાં પાટલી પર મૂક્યું હતું. ચંપલ ગમી જતા તેના પૈસા આપવા માટે તેમના પર્સ જોતા પર્સ ગુમ થઈ ગયું હતું. તેમના સામાનની થેલીમાં કે આજુબાજુમાં પણ પર્સ મળી આવ્યું ન હતું. તે પર્સમાં રોકડા 25,000 સહિતનો સામાન હતો, જે અંગે તેમણે વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી, ત્યારે પોલીસને તવક્કલ એપાર્ટમેન્ટમાં રહેતી યાસ્મીન બાનુએ પર્સની ચોરી કરી હોવાની બાતમી મળી હતી. પોલીસે યાસ્મીન બાનુ અલદાદને ઝડપી પાડી હતી. પોલીસે ઘનિષ્ઠ પૂછપરછ કરતા યાસ્મીન બાનુએ જણાવ્યું હતું કે પર્સ તેને ચોર્યું હતું અને 25,000માંથી 10,000 ખર્ચ થઈ ગયા છે અને 15,000 બાકી છે. પોલીસે યાસ્મીન બાનુની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.